દોસ્તો, આપણી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો, ભૂલતા નહીં. ખાસ કરીને જેમ કે અવર જવર વિડીયો તમને મળતા રહેશે, કેમ કે સબસ્ક્રાઈબ કરેલું છે દોસ્તો, તો વિડીયો આપણે નવશું તમને મળશે. અને આપણે ચણતર પ્લાસ્ટર કરીએ છીએ દોસ્તો, ઘણા ચણતર પ્લાસ્ટરના ચેનલ પર વિડીયો આવે મસ્ત ડિજિટલ પર. અને આપણો નંબર છે દોસ્તો એકાણું જીરો સો આઠ જીરો સુડતાલીસ બાર. આજુબાજુ સિદ્ધપુર તાલુકામાં તમારે ચણતર પ્લાસ્ટરનું કોઈ ફોર્મ કરાવવું હોય તો ફોન કરજો આ નંબર પર દોસ્તો. સિદ્ધપુર તાલુકામાં આજુબાજુ ગામડા પર દરેક અમે કોમ કરીએ. તાપી પાટણ સુધી અમે છોડતા નહીં કોમ, ઓમ ઊંઝા, એટલે આજુબાજુ ગામડામાં ગમે તો અમે કોમ કરીએ છીએ દોસ્તો. એટલે તમારે આજુબાજુ ગામડામાં કોઈ કોમ કરાવવું હોય ચણતર પ્લાસ્ટરનું તો સંપર્ક કરજો દોસ્તો આ નંબર પર, તો અમે કોમ કરીશું. અમારા ભાઈ ગેંગ છે, લગભગ પાંચ છ માણસોની અમારા ભાઈ છે ટીમ, અને લગભગ ત્રણ ચાર માણસો આવતા નહીં છે રજા ઉપર. વરસાદનું વાતાવરણ એવું છે એટલે બીજી સાઈડો બંધ છે એટલે આવતા નહીં. આજે પાંચ જણા છીએ, કાલે પણ છ જણા હતા. બસ આવા જ તમને વિડીયો મળતા રહેશે અને સીલિંગનું કામકાજ ચાલુ થાય એટલે વિડીયો તમને મળશે દોસ્તો. ચાલુ રાખો.